નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર Prakash kanzariya. English vocab એટલે કે ઇંગ્લિશ શબ્દ ભંડોળ શીખવાનો છે, પરંતુ એક નવા અંદાજમાં શીખવાનો છે. જેમ કે આગળ તમને ઇમેજ દેખાડવામાં આવશે, ઇમેજની સામે સામે તમને શું કરશે, ઇંગ્લિશ વર્ડ અને એનું ગુજરાતી ભાષાંતર આપણે શીખીશું. અને સાથે સાથે વાત એ છે આમાં કે આપણે જે પણ ઇમેજ જોઈશું એનું ઇંગ્લિશ જોઈશું અને ગુજરાતી જોઈશું. અને લાસ્ટ વન, તમે જે ક્લાસ નંબર 64 અથવા તો 65માં જે પણ ઇંગ્લિશ વોકેબ આવી છે એનું રિવિઝન કરી શકો છો ફોટાના માધ્યમ દ્વારા, અને આ ક્લાસનું પણ રિવિઝન તમે કરી શકો છો. તો બહુ મસ્ત સ્ટ્રેટેજી છે મિત્રો, ડેલી એપ્લાય કરજો, દરરોજ શીખજો. અને તમે નીચે લિંક આપેલ છે ત્યાં આગળ જઈને અગાઉના ક્લાસ જોઈ શકો છો મિત્રો. તો ચલો, આપણે સમય બગાડવાનો નથી અને ટુ the point આપણે ઇંગ્લિશ વોકેબ શીખવાની છે મિત્રો. તો મિત્રો, આગળ આપણે ડે 66માં પહોંચી ગયા છીએ. અગાઉના ક્લાસ જોવા માટે તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જવાનું છે અને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે, જેથી કરીને તમે દરરોજ સવારે 10 વાક્ય શીખી શકો છો. ઓકે મિત્રો, તો ચલો ફર્સ્ટ વન આપણે ઇમેજના આધારે જોવાનું છે કે આ ઇમેજમાં તમને શું દેખાય છે. એક લેડીઝ છે, એની બ્રેસ્ટ પર એઝ અ રિબિન રાખી છે. તો મિત્રો, જે બ્રેસ્ટ કેન્સર છે એ મહિલામાં થતી ખૂબ જ ગંભીર બીમારી છે. તો એની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે છે. એની જાગૃતિ ફેલાવવા માટે આપણે શું કરીએ છીએ? અભિયાન ચલાવીએ છીએ. તો આ જાગૃતિ આપણે જે કહીએ છીએ મિત્રો કે જાગૃતિ એટલે કે અવેરનેસ. શું થાય છે મિત્રો? Awareness, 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 awareness આપણે કહીએ છીએ, જે બ્રેસ્ટ કેન્સરને નાબૂદ કરવા માટે સરકાર ઘણા બધા પ્રયાસ કરે છે મિત્રો. તો અહીં આગળ શું છે મિત્રો, આ ચેનલ છે pencilbypk, તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી કરીને દરરોજ તમે ક્લાસ મેળવી શકો. ચલો, બહુ મસ્ત આવ્યું છે કે જે આ બધા શું છે? સંગીતના સાધનો છે. તો સારેગામા પાધાની, સારેગામા પાધાની જેવા સુર લાવવા માટે કેવા સાધનોનો ઉપયોગ થાય છે મિત્રો. તો આ સાધનોને શું કહેવાય છે? Instrument. INSTRUMENTS, instruments. ચલો, બહુ મસ્ત વર્ડ આવ્યો છે. જો હવે છોકરાને પરીક્ષા આવે છે, બરાબર? પરીક્ષા આવે છે, તો પરીક્ષા આવે છે તો તેના રૂમમાં બીજા બધા મિત્રો શું કરે છે? ગેમ રમે છે, કોઈ ચેટ કરે છે, કોઈ કોમ્પ્યુટરમાં બીજું કરે છે, કોઈ એઝ એ ગ્લોબલી ડિસ્ટન્સ છે, પછી કોઈ કોમ્પ્યુટરમાં રમે છે. તો બધા એના માટે શું બને છે? ડિસ્ટ્રેક્શન બને છે. ડિસ્ટ્રેક્શનનો મતલબ શું થશે મિત્રો? ડિસ્ટ્રેક્શન એટલે શું થાય છે? એને અડચણરૂપ થવું. શું થાય છે? અડચણ રૂપ બનવું. ચલો, ખબર પડી ગઈ છે ને મિત્રો? તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મસ્ત, દાદીમાં શું થઈ ગયા? ગુસ્સે થઈ ગયા. કેમ ગુસ્સે થઈ ગયા? કારણ કે ગુસ્સે થવા માટેનું એક કારણ શું હતું મિત્રો? કે તમે શું કરી હતી? એમની ભૂલ સ્વીકારી નથી, એટલે શું કરે છે? એક ચપ્પલ થોબડામાં મારશે. તો મિત્રો, ડિફોલ્ટનો મતલબ શું થાય? ભૂલ ન સ્વીકારવી અથવા કબૂલાત ન કરવી, કબૂલાત ન કરવી. ચલો, હવે જો અપિરિયન્સ. હવે તમે આ દેખાશે, શું દેખાય છે કે આ ફોટામાં શું કરે છે? લેડીઝ શું કરે છે? પરાણે હાવભાવ લાવવાનો પ્રયાસ કરે છે અને સારું દેખાવા માટે પ્રેક્ટિસ કરે છે. તો સારું દેખાવા માટે પ્રેક્ટિસ કરે છે મિત્રો. તો જે આ જે દેખાવને આપણે શું કહીએ છીએ મિત્રો? અપિરિયન્સ કહેવાય છે. કે શું કહે છે? અપિરિયન્સ. APPAR વત્તા રેન્સ, RANCE. અપિરિયન્સનો મતલબ શું થશે મિત્રો? દેખાવ. ચલો, હવે બહુ મસ્ત વર્ડ આવ્યો છે મિત્રો. જો શું છે વિચારો તમે. તો મિત્રો વિચારો શું છે વર્ડ? કે આ ઈંડું છે, ઈંડા ઉપર પથ્થર રહે, ઈંડા ઉપર પથ્થર ટકી રહે તો ઈંડીનો શું થાય? બધું નીકળી જાય અંદર, ચકનાચૂર થઈ જાય. તો પરંતુ આ લોકોને છેતરવા માટે શું કરે છે મિત્રો? જાદુ કરે છે. છેતરવા માટે શું કરે છે? જાદુ કરી રહ્યો છે. તો શું આવશે મિત્રો? ઇલ્યુસિવ. શું આવશે? ઇલ્યુસિવનો મતલબ શું થાય? છેતરવું. ઇલ્યુસિવનો મતલબ શું થશે? છેતરવું. શું થશે મિત્રો? છેતરવું. ચલો, હવે જે સોશિયલ મીડિયામાં લોકો કહે છે મને ફોલો કરો, મને ટેગ કરો, મને લાઈક કરો, શેર કરો, તો મિત્રો આ બધું કોણ કરે છે? ઇન્ફ્લુએન્સર. એટલે એ શું કરે છે? પોતાની જાતને શું કરે છે? પ્રભાવમાં લાવવા માટે કામ કરે છે. શું કરે છે? પ્રભાવમાં લાવવા માટે શું કરે છે મિત્રો? કામ કરે છે. તો એનો મતલબ શું થાય? ઇન્ફ્લુએન્સર. ચલો, આ સ્પેલિંગ શું છે મિત્રો? INFLUENCES, ઇન્ફ્લુએન્સનો મતલબ શું થાય છે કે પ્રભાવ પાડવો. ઓકે, ચાલો, બહુ સરસ છે મિત્રો. કોમ્પિટિશન સરળ છે કે શું થાય છે મિત્રો? સ્પર્ધા. સ્પર્ધા થાય છે. શું થાય છે મિત્રો? સ્પર્ધા થાય છે. જો આ છોકરો છે શું કરે છે? સ્પર્ધામાં જીતી જાય છે. ચલો, બહુ મસ્ત આવ્યો ઓપોર્ચ્યુનિટી. ઓપોર્ચ્યુનિટીનો મતલબ શું થશે મિત્રો? વિચારો. આ જે છે છાપું વાંચે છે કંઈક, જો એને કંઈક આઈડિયા કે થોટ્સ આવી ગયો તો શું લખે છે? થિંક બિગર, એટલે કે થોડુંક વધારે વિચારવી એ શરૂઆત કરી તો એને કંઈક આઈડિયા આવી જશે તો એને કંઈક તક મળી જશે, કંઈક સારી એવી નોકરી કરવાની તો સારો એવો ધંધો કરવાનો. જે આપણે તક કહીએ છીએ એને શું કહેવાય છે? Opportunity. OPPORTUNITIES. ઓપોર્ચ્યુનિટીનો મતલબ શું હશે મિત્રો?
તક. ઓકે, ચલો રિચ્યુઅલ્સ. તો રિચ્યુઅલ્સ એટલે જો મિત્રો, અહીંયા આગળ આપણે નદી કિનારે જતા હોય છે અથવા કોઈ પણ એવા ધાર્મિક સ્થળે જઈએ છીએ ત્યારે આપણે શું કરીએ છીએ? દીવો, અગરબત્તીને એ બધું કરીએ છીએ. તો એ શું છે? ધાર્મિક આપણી વિધિ હોય છે. રિચ્યુઅલ્સ શું કહેવાય મિત્રો? ધાર્મિક વિધિ કહી શકીએ આપણે મિત્રો. તો રિચ્યુઅલ્સ, તો RITUALS, rituals એટલે ધાર્મિક વિધિ. તો ચલો મિત્રો, હવે શું કરવાનું છે આપણે કે અહીં આગળ તમને ઇમેજ છે, ક્લાસ કયા છે 65ની છે. તો અહીં આગળ આપણે ઇમેજ જોવાનું છે. આનું શું ઓવરસ્લીવ હતું, આનું આર્ટિફિશિયલ હતું, આનું શું હતું મિત્રો? બિગનિંગ હતું, આનું શું હતું? સજેશન હતું. તો મિત્રો, મને આ જે ઇમેજ છે કોલોબ્રેશનવાળી, એ મને કહેજો કે આનું ઇંગ્લિશ વર્ડ, રાઇટ વર્ડ શું હતું 65માં. ઓકે, ચલો હવે અહીં આગળ દાદીમાં આવ્યા. ચલો, શું છે દાદીમાનું? કે દાદીમાં શું હતા? ડિફોલ્ટ હતા. પછી આનું શું હતું? કોમ્પિટિશન હતું. આનું શું હતું? રિચ્યુઅલ. આનું ઇન્સ્ટ્રુમેન્ટ. આનું શું હતું? ડિસ્ટ્રેક્શન. આનું શું હતું મિત્રો? ઓપોર્ચ્યુનિટી. આનું શું હતું? બ્રેસ્ટ કેન્સરવાળું શું હતું? અવેરનેસ હતી. તો મિત્રો, આ રીતે આપણે સબકોન્શિયસ માઇન્ડ સાથે ગેમ ખેલવાની છે મિત્રો. તો કંઈક નવું શીખવા મળે, કંઈક કંઈક અલગ કરો મિત્રો, જેથી કરીને આપણે ભીડનો હિસ્સો ના બનીએ. મળીએ નવા ક્લાસમાં. એ પહેલાં તમારે શું કરવાનું છે? આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી કરીને સવારે તમને દરરોજ 9 વાગે ક્લાસ રેગ્યુલર બેઝ પર મળી રહે. જય હિન્દ, જય ભારત.